હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચના કિચનમાં. વરસાદની સિઝન આવે એટલે બધાને ભજીયાની યાદ તો આવે જ છે. તો આજે આપણે એકદમ ટેસ્ટી અને વરસાદમાં ખાવાની મજા પડે એવા દાળવડાની રેસિપી બનાવીશું, જે બનાવવામાં એકદમ સહેલા અને સ્વાદમાં સુપર ટેસ્ટી. આ દાળવડા લારી પર મળે એવા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચા એવા બનાવીશું. તો ચાલો ફટાફટ રેસિપીની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં એકદમ ટ્રેડિશનલ રીતે દાળવડા બનાવવા માટે મેં અહીંયા આ કપના માપથી 3 કપ જેટલી મગની મોગર દાળ લીધી છે. હવે દાળને આપણે સારી રીતે ધોઈ 4થી 5 કલાક માટે પલાળી દેવાની છે. તો અહીંયા મેં 3 કપ દાળને સારી રીતે ધોઈને પલાળી દીધી હતી. તો અહીંયા તમે જોઈ શકો છો, 4થી 5 કલાકમાં દાળ સારી રીતે પલળી ગઈ છે. તો હવે આપણે દાળમાંથી બધું જ પાણી કાઢી લઈશું. હવે મેં અહીંયા દાળને પીસવા માટે એક મિક્સર જાર લીધું છે અને હવે મિક્સર જારમાં પલાળેલી દાળ ઉમેરી દઈશું. અને સાથે 2થી 3 તીખા લીલા મરચાં કટ કરીને તેમાં ઉમેરી દઈશું. અહીં લીલા મરચાં તમે તમારા ટેસ્ટ અનુસાર વધુ કે ઓછા લઈ શકો છો. સાથે 8થી 10 નંગ લસણની કળી, 2 ઇંચ આદુનો ટુકડો ઉમેરી દઈશું અને દાળને અધકચરી એવી પીસી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણી દાળ સારી રીતે પીસાઈ ગઈ છે. તો હવે તેને એક મિક્સિંગ બાઉલમાં કાઢી લઈશું. મિત્રો, અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે દાળને પીસતી વખતે કોઈ પણ જાતના પાણીનો ઉપયોગ નથી કરવાનો. તો અહીંયા આ રીતે આપણે વધેલી દાળને પણ પીસી લઈશું અને મિક્સિંગ બાઉલમાં કાઢી લઈશું. હવે પીસાયેલી દાળના મિશ્રણમાં સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હિંગ, અડધી ચમચી જેટલી હળદર, સાથે અહીંયા મેં અડધી ચમચી જેટલા કાળા મરીને અધકચરા એવા વાટીને લીધા છે, તેને પણ એડ કરી દઈએ અને સાથે 1 કપ જેટલી કોથમીર એડ કરી દઈએ. અને હવે વિસ્કરની મદદથી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ અને દાળને ફેટી લઈએ. દાળવડાની રેસીપીમાં ખાવાના સોડા કે બેકિંગ સોડાનો ઉપયોગ નથી કરવામાં આવતો. દાળને આ રીતે ફેટીને એકદમ ફ્લફી કરવામાં આવે છે, જેથી દાળવડા એકદમ ફૂલેલા અને પોચા બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણું બેટર એકદમ સારી રીતે ફેટાઈને ફ્લફી થઈ ગયું છે. તો હવે ફટાફટ દાળવડા બનાવવાનું શરૂ કરીએ.
તો હવે દાળવડાને તળવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા રાખેલું છે. તો હવે તેલ ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે થોડું દાળવડાના બેટરને તેલમાં એડ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, બેટર થોડી વાર તેલમાં રહીને ઉપર આવી જાય છે, એટલે કે આપણું તેલ દાળવડા તળવા માટે એકદમ પરફેક્ટ છે. તો હવે આ રીતે હાથની મદદથી એક એક કરીને દાળવડાને તેલમાં એડ કરી દઈએ. અહીંયા તમે હાથની જગ્યાએ ચમચીથી પણ દાળવડા બનાવી શકો છો. આ રીતે આપણે એક વારમાં જેટલા વડા આવે એટલા તેલમાં એડ કરી દઈશું. હવે વડા એક બાજુથી થોડા તળાયા પછી જાળાની મદદથી આ રીતે તેને પલટાવીને બંને બાજુ એક સરખા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈએ. અહીં દાળવડા તળતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું, જેથી દાળવડા એકદમ સારી રીતે તળાઈ જાય. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણા દાળવડા તળાઈને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો હવે તેને આ રીતે જાળાની મદદથી કાઢી લઈએ. તો આ રીતે આપણે અહીંયા બધા જ દાળવડાને તળી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ ફરસાણની દુકાન જેવા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી પોચા એવા દાળવડા બનીને તૈયાર છે. તો વરસાદની આ સિઝનમાં આ રીતે એકવાર જરૂર ટ્રાય કરજો. તો મિત્રો, તમને મારી આજની રેસિપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો, અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.